બાર જૂન અમદાવાદથી લંડનના ગેટવિક જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ કર્યાના માત્ર ચાર મિનિટ પછી ક્રેશ થયું. અકસ્માતમાં બસો ઓગણત્રીસ મુસાફરો અને બાર ક્રૂ મેમ્બરો સભ્યો સહિત બસો ને અડસઠ લોકોના મૃત્યુ છે એ થયા છે. ગુજરાતમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી ફાધર્સ ડે પર લંડન દીકરીને મળવા માટે એર ઇન્ડિયા બોઈંગ સાતસો સિત્યાસી ડ્રીમલાઇનર વિમાન પર હતા અને તેઓનું પણ મૃત્યુ થયું છે. વિમાન કેપ્ટન સુમિત સબ્રવાલ અને ફર્સ્ટ ઓફિસર ક્લાઇવ કુંદર ઉડાવી રહ્યા હતા. કેપ્ટન સુમિતે મિડ ડે મિડ ડેનો કોલ કર્યો હતો, જે ઇમરજન્સી સૂચવતું હતું. ગૃહપ્રધાન અમિત શાહ અને નાગરિક ઉડ્ડયન મંત્રી તેમજ શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાને ઘટના સ્થળે મુલાકાત લીધી હતી. ઇમરજન્સી વિન્ડો સીટ પાસે બેઠેલ રમેશ ભાલિયા, જે બ્રિટિશ નાગરિક છે, તેઓનો આકસ્મિક રીતે બચાવ થયો છે. અમદાવાદમાં ઈસવીસન ઓગણીસો અઠ્યાસીમાં મુંબઈથી અમદાવાદ આવતું પ્લેન ક્રેશ થયું હતું કે જેમાં એકસો તેત્રીસ લોકોએ પણ જીવ ગુમાવ્યો હતો. બોઈંગ ડ્રીમલાઇનર અમેરિકાના દક્ષિણ કેરોલિનામાં વર્ષ બે હજાર નવમાં ફેક્ટરી શરૂ કરી હતી, ત્યારે તે વિમાન ઉત્પાદન માટેનો વિશ્વનો સૌથી અત્યાધુનિક પ્લાન્ટ જે સાતસો સિત્યાસી ડ્રીમલાઇનર બનાવે છે. વર્ષ બે હજાર ચૌદ પછી આ પ્લેનોમાં વિશ્વમાં દુર્ઘટનાઓ થવા લાગી. બોઈંગનો પ્લાન્ટમાં ગુણવત્તાને બદલે ઝડપથી ઉત્પાદન પર ભાર મુકાયો હતો. હરીફ કંપની એરબસને પાછળ પડવાનો હેતુથી અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તે બોઈંગ ડ્રીમલાઇનરનું હતું. વર્ષ બે હજાર તેરમાં બોઈંગે સાતસો ઓગણચાલીસ મેક્સ આઠ નામની લાયન એર ફ્લાઇટમાં છસો દસ જકાર્તાથી ટેક ઓફ કર્યાની થોડી મિનિટો પછી ઇન્ડોનેશિયાના દરિયાકાંઠે જાવા સમુદ્રમાં ડૂબી ગયું હતું, જેમાં એકસો ને નેવું લોકો મારી ગયા હતા. વર્ષ બે હજાર ઓગણીસમાં ઇથોપિયાની એરલાઇન્સની ફ્લાઇટ ત્રણસો બે બોઈંગ સાતસો સાડત્રીસ મેક્સ એઇટ ઇથોપિયાના એદિસ અબાબાથી ટેક ઓફ કર્યા પછી ક્રેશ થયું હતું કે જેમાં એકસો સત્તાવન મુસાફરો અને ક્રૂ સભ્યો છે એ મારી ગયા હતા. તો તાતા જૂથ દેશનું સૌથી મોટું કોર્પોરેટ હાઉસ થોડા વર્ષો પહેલાં જ તે એર ઇન્ડિયાને કેન્દ્ર સરકાર પાસેથી ખરીદી છે. ટાટા ગ્રુપ અને એર ઇન્ડિયાના અધ્યક્ષ એન ચંદ્રશેખરે જણાવ્યું હતું કે આ દુર્ઘટનાને લીધે થયેલું દુઃખ વ્યક્ત કરવા માટે અમારી પાસે પૂરતા શબ્દો નથી. દુર્ઘટનામાં મરનારા દરેક પરિવારજનોને રૂપિયા એક કરોડ આપવા ઉપરાંત ઘાયલોની તબીબી સારવાર માટેનો ખર્ચ છે એ તાતા છે એ ઉપાડવાનું છે. એરક્રાફ્ટ એક્સિડેન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો, જે નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ કામ કરતી સંસ્થા છે, જે ભારતીય હવાઈ ક્ષેત્રમાં કાર્યરત વિમાનોને અકસ્માતો અને ગંભીર ઘટનાઓમાં સલામતીની ઘટનાઓનું વર્ગીકરણ કરે છે, તે અત્યારે આ તપાસ છે એ કરી રહી છે. Subscribe now Nirav Mandir channel.